નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર આવી છે, જેમાં ધાંગધ્રા તાલુકાના જસમતપુરા ગામે પિતા પુત્રે એક સાથે નર્મદા કેનાલમાં ચપલાવી આત્મહત્યા કરતા સમગ્ર પંથકમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. તો મિત્રો, હાલ ફાયર ફાઇટર ટીમ દ્વારા કેનાલમાં ડૂબેલા પિતા પુત્રના મૃતદેહને શોધખોળ હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં ઘરકંકાસ કારણભૂત હોવાનું સામે આવ્યું છે. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે વાત કરીએ તો જસમતપુરાના રહેવાસી મહેશભાઈ મફતભાઈ ઠાકોર અને તેમનો પુત્ર દેવરાજ મહેશભાઈ ઠાકોરે ગુરુવારે સવારે ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં ઝંપલાવી મોતને વહાલું કર્યું હતું. આજુબાજુના વાડી વિસ્તારમાં કામ કરતા મજૂરોને આ અંગે જાણ થતાં તેમણે તાત્કાલિક ગામના અન્ય લોકોને જાણ કરી હતી. ગ્રામજનો કેનાલ ખાતે દોડી ગયા હતા અને પોલીસને જાણ કરતા કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. તો મિત્રો, ધાંગધ્રા પાલિકાની ફાયર ફાઇટર ટીમ દ્વારા તાત્કાલિક કેનાલમાં ડૂબેલા પિતા પુત્રના મૃતદેહને શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ મોડી સાંજ સુધી તેમના મૃતદેહનો કોઈ પતો લાગ્યો ન હતો. પિતા પુત્રએ કયા કારણોસર આ પગલું ભર્યું તે અંગે હાલ કોઈ સ્પષ્ટતા નથી, પરંતુ આત્મહત્યા પાછળ ઘરકંકાસ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવી રહ્યું છે. જોકે પોલીસના જણાવ્યા અનુસાર મૃતદેહો મળ્યા બાદ વધુ તપાસ હાથ ધરવામાં આવશે. પિતા પુત્રના આ ગમગીન બનાવથી જસમતપુરા પંથકમાં ગમગીની છવાઈ ગઈ છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.